Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ શકરટેટીનું જ્યુસ. તેના માટે મેં એક શકરટેટી લીધેલી છે. તેને આપણે વચ્ચેથી કટ કરી લઈશું અને એના બી બધા કાઢી લઈશું. હવે આપણે તેની ચીરો કરી ઝીણો ઝીણો પીસ કરી લઈશું. એની ચીરો કરી લેવા છે અને પછી એને આપણે પીસ કરી લેવાના છે. આ રીતે ઝીણા ઝીણા શકરટેટીના બી નીકળે એના તમે સૂકવી અને એના ખરબૂજના બી પણ કાઢી શકો છો અને મુખવાસમાં પણ નાખી શકો છો. આ રીતના બધા જ આપણે પીસ કરી લીધેલા છે. હવે એક મિક્સર જાર લઈશું અને આપણે એમાં મિક્સર જારમાં કાઢી લઈશું. એમાં આપણે 3થી 4 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે અને 2 આઈસ ક્યુબ નાખવાના છે, 2થી 3. થોડું એવું દૂધ નાખવાનું છે. હવે થોડું એવું દૂધ નાખી દઈશું અને હવે આપણે એને સરસ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતના સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને આપણે હવે સર્વ કરીશું. આ રીતના આપણે એમાં આઈસ ક્યુબ નાખીશું અને આપણે એમાં હવે જ્યુસ બનાવેલું હતું એ આપણે નાખીશું. આ રીતના આપણે શકરટેટીનું જ્યુસ બનાવવાનું છે. આપણું શકરટેટીનું જ્યુસ તૈયાર છે.